નમસ્તે મિત્રો, ગુણોત્તર અને પ્રમાણના દાખલા છે ને એકદમ સરળ રીતે સમજ મેળવે, જેથી કરીને પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી થાય. સૌથી પહેલા જો એ રીતે ક્વેશ્ચન છે કે ત્રણ સંખ્યા છે એનો સરવાળો આપેલો છે 136. સંખ્યા કેટલી છે? ત્રણ છે. જો પહેલી અને બીજી સંખ્યાનો જો ગુણોત્તર કેટલો આપેલો છે? 2:3. બીજી અને ત્રીજી સંખ્યાનો જે ગુણોત્તર છે આપેલો છે 5:3. તો બીજી સંખ્યા તો મતલબ કે સંખ્યા છે ગમે તે એક સંખ્યા શોધવાની કીધી હોય. સૌથી પહેલા જો ત્રણ સંખ્યા અલગ અલગ છે, એક છે પહેલી સંખ્યા, બીજી, આવી રીતે ત્રીજી, તો કોઈ ત્રણ વ્યક્તિના નામ આપેલા હોય તો પહેલી અને બીજી સંખ્યાનો ગુણોત્તર કેટલો છે? 2:3, 2 3 છે. એવી રીતે બીજી અને ત્રીજી સંખ્યાનો ગુણોત્તર આપેલો છે 5:3. બીજી ત્રીજી માટે કીધું છે, આવી રીતે લખી દો 5:3. ખ્યાલ આવ્યો છે? આના માટે આપણે જો આગળ બીજો એક દાખલો પણ જોઈશું, અમે આની શોર્ટકટ પણ શીખીશું. સૌથી પહેલા કરવાનું શું? જો આ બંને સંખ્યા છે, મતલબ કે જો રેશિયો અહીંયા પહેલા માટે એક જ છે, ત્રીજા માટે એક છે, પણ બીજા માટે જો અહીંયા બે છે. આપણે કરવાનું શું? આ બંનેનો કરી દો ગુણાકાર. જો 5 અને 3 15 થાય છે. જો એટલે આને કેટલા વડે ગુણ્યા તો 15 થાય, ગુણાકાર 5 જોડે, આને પણ 5 વડે ગુણવો પડશે. જો કેટલા થઈ જશે? 5 ગુણ્યા 3 15, અહીંયા તો 15 થવાના જ છે. 5 ગુણ્યા 2 કરીએ તો 10. નીચેની સંખ્યાને 15 બનાવવા માટે કેટલા વડે ગુણવા પડશે? 3 વડે, તો જ 15 થશે. આને પણ 3 વડે ગુણવા પડશે. 3 ગુણ્યા 3 એટલે કે 9. જો આવી રીતે ગુણોત્તર 9 મળ્યો છે. 10 જેમ 15 જેમ 9. હવે જો સંખ્યા 3 નથી પણ આ ગુણોત્તર છે, અને આપણે એક્સ સમજી લઈએ. 10 એક્સ, 15 એક્સ, 9 એક્સ. શું આપેલું છે કે ત્રણ સંખ્યાનો અહીંયા સરવાળો કીધો છે. સરવાળો મતલબ કે પ્લસ કરવાનો છે. આ ત્રણેયનો કરી દો પ્લસ. જવાબ પણ આપેલો જો 136. ખ્યાલ આવ્યો? શું કર્યું? ગુણોત્તર આપેલો તો પહેલા બીજા માટે તો અહીંયા 2:3 લખી દીધું, બીજા ત્રીજાનો તો 5:3. અહીંયા બંનેનો ગુણોત્તર આપેલો હતો તો 5 ગુણ્યા 3 15 થાય છે. 3ને કેટલા વડે ગુણ્યા તો 15 થાય? 5 વડે. તો બીજી એની બાજુમાં જે સંખ્યા છે એને પણ 5 વડે ગુણવા પડશે. નીચે 5ને 3 વડે ગુણ્યા હતા, બાજુમાં જે સંખ્યા હોય એને અહીંયા જે સંખ્યાથી ગુણ્યો હોય એનાથી ગુણવો પડશે. તો 10 એક્સ, 15 એક્સ, 9 એક્સ. 15 પ્લસ 10 25, 25 પ્લસ અહીંયા જો 9 એની જગ્યાએ 10 ઉમેરી દો તો કેટલા થઈ જશે? 35. એક વધારે ઉમેર્યું હતું એટલે 34 બરાબર 136. એક્સ બરાબર 136 છે, છેદમાં મૂકી દો 34. અને સાદુરૂપ ના આપશો તો પણ જેને શોધવાનું કીધું એનો ગુણાકાર કરી દો અથવા સાદુરૂપ આપીએ તો એકદમ બેઝિક રીતે અહીંયા બેકી સંખ્યા છે, નીચે બેકી સંખ્યા છે, 2 થી ભાગ ચાલશે. તો 2 ગુણ્યા 7 કરીએ તો 14 થઈ જાય, 2 6 12, 1 વધશે 2 8 68 થયા. અહીંયા 2 થી કરીએ તો જો 17, 17 અને 68 છે. હવે 17નો ટેબલ તો આપણે આવડવું જ જોઈએ. 17 ગુણ્યા 4 68, 17 ચોક 68 થાય. એક્સ બરાબર કિંમત કેટલી મળી છે? 4. હવે જે સંખ્યા શોધવાની કીધી છે અહીંયા કઈ કીધી? જો બીજી સંખ્યા શોધો, બીજી સંખ્યા શોધવાની કીધી, એના માટે જો અહીંયા ગુણોત્તર કેટલો છે? 15 એક્સ.
15 ગુણ્યા, જો એક્સની કિંમત કેટલી આવી હતી? 4, એટલે કે 60. એવી રીતે જો બીજી કોઈ પણ સંખ્યા આપણે પૂછેલી હોય તો આપણે ગણી શકીએ છીએ. આગળ તો બીજો દાખલો જોઈએ. એક મિશ્રણ છે એમાં દૂધ અને પાણીનું પ્રમાણ 5:1ના પ્રમાણમાં આપેલું છે. આ મિશ્રણમાં 5, અહીંયા જો 5 લીટર છે પાણી ઉમેરીએ તો દૂધ અને પાણીનું નવું પ્રમાણ એટલે ગુણોત્તર બને છે 5:2. તો મિશ્રણમાં કેટલું દૂધ હશે? પહેલાની વાત છે. તો સૌથી પહેલા આવું આપેલું છે 5:1. એક મિશ્રણ છે એમાં દૂધ છે કે અને પાણીનું પ્રમાણ કેટલું છે? 5:1. આ શેના માટે છે? દૂધ માટે. આ છે પાણી માટે. તો તમે એકદમ શીખેલા હશો તો મેથડથી ગણ્યા વગર શોર્ટકટથી પણ જવાબ આપી શકીએ. પછી જોઈએ પહેલા મેથડ. આ મિશ્રણમાં 5 લીટર શું કર્યું છે? અને પાણી ઉમેર્યું છે. તો દૂધ અને પાણીનું પ્રમાણ કેટલું થઈ જાય છે? 5:2. આ જે 5:1 છે ને આવી રીતે લખી દો, એક્સ બનાવી દઈએ. એક્સ છે આવી રીતે 5x છે, 1x છે. 5ના છેદમાં અહીંયા એક્સ લખી દઈએ એટલે ખાલી એક એક્સ એટલા માટે આ 5x છે. તો આ મિશ્રણમાં શું કર્યું? 5 લીટર પાણી ઉમેર્યું છે. પાણી માટે 1 છે તો અહીંયા કરી દો 5. તો નવો ગુણોત્તર કેટલો મળે છે? 5:2 બરાબર 5ના છેદમાં 2. શું કર્યું? પહેલા જે ગુણોત્તર હતો દૂધ અને પાણીનો 5:1 1 હતો એટલે 5x અને એક્સ, 5x ના છેદમાં એક્સ પ્લસ 5 બીજા ઉમેર્યા છે 5 લીટર. એને શું ઉમેરી? ખાલી પાણી ઉમેર્યું છે. તો જે પાણી ઉમેર્યા પછી જે પહેલા જે ગુણોત્તર હતો તે બદલાઈ શું થઈ ગયું? 5:2. આવી રીતે બન્યું છે. આનો ગુણાકાર અહીંયા કરવો પડશે. આ બંને જશે સામે ગુણાકારમાં 5x ગુણ્યા 2, અહીંયા 5 છે, એક્સ પ્લસ 5. તો 5x ગુણ્યા 2 કરીએ 10x થાય. અહીંયા 5x છે તો 5 ગુણ્યા 5 25. 5x છે સામેથી બીજી બાજુ આવશે તો 10x minus 5x, અહીંયા થશે 5x. અહીં સામે 25 હતા, 25. એક્સના જોડે જે 5 છે સામે મોકલવું પડશે 25ના છેદમાં 5. તો એક્સ બરાબર 5. એક્સની કિંમત શું મળી? 5. તો મિશ્રણમાં દૂધ કેટલું હશે? દૂધ એનો આપણે ગુણોત્તર કેટલો લીધો? 5:1 હતો, 5x લીધા હતા, એક્સની કિંમત મળી છે 5. તો જો 5x હોય તો 5 ગુણ્યા 5 લખવા પડશે એટલે કે 25. 25 લીટર શું હશે? દૂધ હશે. Option number B answer. ખ્યાલ આવ્યો છે? જો શું કર્યું? પેલા ગુણોત્તર હતો 5:1 નો, એક્સ બનાવી દીધો. ગુણોત્તરને આપણે આવી રીતે લખીએ 5:1 કહેવાય. આને આપણે બીજી રીતે આવી લખી શકીએ 5ના છેદમાં 1. એવી રીતે અહીંયા લખી દીધું. એણે શું ઉમેર્યું છે? જો ઉપર 5 લીટર પાણી ઉમેર્યું છે. આપણે ઉપર દૂધ લખ્યું હતું, નીચે પાણી, કારણ કે દૂધ અને પાણીનો ગુણોત્તર હતો તો 5 એડ કર્યા. નવો ગુણોત્તર મળ્યો છે 5:2, તો 5ના છેદમાં 2 લખ્યા. પછી ક્રોસ ગુણાકાર કરી સાદુરૂપ આપીને જવાબ લાવે છે. આ જ વસ્તુ જો આપણે શોર્ટકટથી ગણવી હોય તો જો આવી રીતે 5:1 છે, પહેલો ગુણોત્તર આપેલો છે, એણે શું કર્યું છે? 5 લીટર પાણી ઉમેર્યું, નવો ગુણોત્તર કેટલો બની જાય છે? 5:2. તો આવી રીતે તો અહીંયા પ્લસ કેટલો થયો? 1 કહેવાય. જો 5:1 હતું, એમાં એક વખત ફરી એડ કર્યું તો 2 થઈ ગયું. અહીંયા તો કશું બદલાયું નથી ગુણોત્તરમાં. તો અહીંયા હવે એને એડ કેટલા કર્યા હતા? 5 કર્યા હતા. એકની વેલ્યુ કેટલી કહેવાય? 5. તો અહીંયા જો 5 આપેલા જ છે, એકની વેલ્યુ જો 5 કહેવાતી હોય તો 5ની વેલ્યુ કેટલી થાય? 5 ગુણ્યા 5 બરાબર 25. આવું તમે ક્યારે ગણી શકશો? તો તમારા જે બેઝિક જે કોન્સેપ્ટ એકદમ ક્લિયર હોય ત્યારે, તમે વધારે પ્રેક્ટિસ કરી હશો તો આવી રીતે તમે ગણી શકશો. આગળ જો એક્સ ના છેદમાં 3, એકદમ આ ક્વેશ્ચન જો ઓકવર્ડ દેખાય, એકદમ સિમ્પલ આવી રીતે આપેલું છે. જો એક્સ ના છેદમાં 3, 16 ના છેદમાં વાય, અહીંયા જો બરાબર કેટલા આપેલા છે? 4. આવી રીતે બરાબરમાં આપેલું હોય અને બીજી રીતે કેવું હોય, જો એક્સ ના છેદમાં 3 બરાબર 16 ના છેદમાં વાય બરાબર 4, મતલબ કે આના માટે પણ બરાબરમાં આ કહેવાશે, આના માટે પણ બરાબરમાં આ કહેવાય કે ના કહેવાય? જો બધા બરાબરમાં છે, બરાબરનો બરાબર તો અહીંયા થઈ જાય. તો જો શું કીધું છે? એક્સ પ્લસ વાયની કિંમત શોધો. પહેલા આપણે એક્સની શોધવી પડશે. એક્સ ના છેદમાં 3 છે, સામે લઈ લઈએ 4 બરાબરમાં, છેદમાં 3 છે, સામે જાય ગુણાકાર 4 ગુણ્યા 3, એક્સ બરાબર શું થઈ જાય? 12. વાય શોધવો હોય 16ના છેદમાં વાય બરાબર પણ અહીંયા 4 લખી શકીએ આપણે. વાય અહીંયા છેદમાં છે, સામે મોકલીએ તો ક્યાં જશે? અહીંયા જશે ઉપર. આવી રીતે લખીએ, સામેથી 4 ક્યાં આવશે? નીચે આવશે. 16ના છેદમાં 4 બરાબર વાય, તો વાય બરાબર થઈ ગયા 4. એક્સની મળી 12, વાયની મળી 4. એક્સ પ્લસ અહીંયા પૂછ્યા છે વાય, લખીએ ના તો પણ ચાલશે. 12 પ્લસ 4 એટલે કે 16. જો ઓપ્શન નંબર સી શું થઈ ગયું આન્સર, ખ્યાલ આવ્યો છે? એ જો ખાલી ડાયરેક્ટ વાયમાં અહીંયા કેવી રીતે આવી છે તો આવી રીતે આવી. જો પહેલા બરાબરમાં 4 આપેલા હતા, મૂક્યું, સાદુરૂપ આપ્યું, આવી રીતે ફેરવીને, એટલે શું થશે? એક્સની મળી, પછી વાયની મળી. સરવાળો પૂછ્યું છે, કદાચ વિચાર આવું પૂછી લે, એક્સ ગુણ્યા વાયની કિંમત કેટલી થાય? 12 ગુણ્યા 4, 12 ચોક 48. આ શેના માટે? ગુણાકાર માટે. એ સરવાળો પૂછ્યું છે, બાદબાકી પણ પૂછી શકે અથવા ભાગાકાર પણ પૂછી શકે છે. આગળ જો એક્સ અને વાયનો ગુણોત્તર 3:4, પહેલો તો આપણે જોયું હતું એવો જ, પણ અહીંયા તમે જો આખો વિડીયો જોયો હશે તો અહીંયા આપણે શોર્ટકટ શીખીશું. એક્સ વાય અને ઝેડ આપેલા છે, એક્સ વાય ઝેડ, ચાર ત્રણ નામ છે અહીંયા. તો પહેલા શેનો ગુણોત્તર? એક્સ અને વાય નો ગુણોત્તર છે 3:4, 3:4. વાય ઝેડ નો ગુણોત્તર છે 6:7, 6 7.
તો એક્સ પ્લસ વાય પ્લસ ઝેડની કિંમત આપેલી છે, સરવાળો છે 245. તો એક્સની કિંમત શોધવાની કીધી. હવે શું કર્યું હતું? જો અહીંયા 4 અને 6 24 બનાવ્યા હતા, ઉપરવાળાને 6 થી ગુણવું પડ્યું હતું, પછી આને પણ 6 થી ગુણ્યો હતો, નીચેવાળાને 4 થી ગુણ્યો હતો, આને પણ 4 થી ગુણ્યો હતો. અહીંયા કરવાનું આવી રીતે લખ્યું છે એક્સ વાય 3 4, અહીંયા ફરીથી બાજુમાં 4 લખી દો. અહીંયા જો 6 7, અહીંયા 7 અને 6 છે, જેની બાજુમાં જગ્યા છે અહીંયા 6 લખી દો. આ બધાનો ગુણાકાર કરો, 6 ગુણ્યા 3 કરો કેટલા થશે? 18. 6 ગુણ્યા 4 24, 7 ગુણ્યા 4 28. આ શું થઈ ગયું? ગુણોત્તર. ખ્યાલ આવે છે? જો આ જે ગુણોત્તર છે એમાં અહીંયા ભાગ જો ઉડતો હોય તો પણ ઉડાડી શકીએ આપણે. 9 12 14. શું કર્યું? બધામાં 2 2 થી ભાગ ઉડે છે. 9 12 14. હવે સરવાળો આપેલો છે 245. આને જ અહીંયા આપણે એક્સ બનાવી દઈએ. સરવાળો કેટલો કીધો છે? 245. 14 પ્લસ 2 16, 16 પ્લસ 10 26, 26માં અહીંયા 9 ઉમેરવાના છે, 26માં 10 ઉમેરી તો 36, એક વધારે છે એટલે 35. 35 એક્સ બરાબર 245. એક્સ બરાબર 245 છેદમાં 35. 35નો ઘડી આવડે તો ડાયરેક્ટ જો 35 નું 70, 70નો પણ ટેબલ બોલી શકીએ અથવા ના કરવું હોય 5થી ભગાય જ છે. 5 7 35, 5થી ભાગીએ 5 ચોક 20, 4 બાકી રહેશે, 5 9 45. 7થી અહીંયા 7 ભાગ ચાલે છે, તો એક્સ બરાબર મળી ગયા 7. શોધવાની ક્યાં કિંમત કીધી? એક્સની કિંમત કીધી, એક્સ બરાબર 7. અહીંયા એક્સની કિંમત કે જો અહીંયા આજે આપણે ધાર્યું તો એટલા માટે છે, અહીંયા છે 9x, તો એક્સ છે 9x, તો 9 ગુણ્યા અહીંયા કેટલા છે? 7, 9 7 63 થાય. ખ્યાલ આવ્યો છે? તો આ શું થયું? આનો ગુણોત્તરમાં આપણે જેનો શોધવાનું કીધું તો એનો જવાબ ઓપ્શન ચેક, જો ઓપ્શન એમાં આપેલો છે. આ શું થઈ ગયું? એનો આન્સર. આવી રીતે તમે એકદમ સરળ રીતે ગણિત શીખવું હોય, રીતિ શીખવું હોય, કોમ્પિટિટિવ પરીક્ષામાંથી અથવા જવાહર નવોદય માટેની તૈયારી કરવી હોય, એના માટે ચેનલ પર અલગ અલગ વીડિયો મૂકેલા છે, પણ તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી સાથે શેર કરજો.